કોંગ્રેસ દ્વારા 25 જૂન 1975 તેના રોજ દેશમાં કટોકટી લાદીને લોકશાહી ખતમ કરવાનું કાર્ય કર્યું હતું તેથી દેશભરમાં પચીસ જૂને કાળો દિવસ તરીકે ઓળખવામાં આવી રહ્યો છે ત્યારે વડોદરા ખાતે ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના નિર્દેશ અનુસાર જિલ્લા ભાજપા દ્વારા આયોજિત કાર્યક્રમ રખાયો હતો જેમાં પ્રદેશ ઉપાધ્યક્ષ અને મધ્ય ઝોન પ્રભારી ગોર્ધન જડફિયાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો જેમાં પોરબંદરના પ્રભારી પ્રદીપભાઈ ખીમાની ધારાસભ્ય શૈલેષ મહેતા અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા સંગઠના હોદ્દેદારો

પર્સનલ રાઇટ જેને આપણે ફંડામેન્ટલ ભારતના બંધારણ આપ્યું છે ફંડામેન્ટલ રાઇટ્સ ઓફ ઇન્ડિવિજ્યુઅલ એ પણ ખતા અને સત્તા ટકાવી રાખવા માટે એમણે કરેલો આ કાળા દિવસ અને દેશભરમાં જે દમન કરવામાં આવ્યું અને નસબંધીના ટાર્ગેટ આપ્યા હતા દરેક મુખ્યમંત્રીને અને એની આખો માથા પર લઈને ફરતા હતા સંજય ગાંધી હરિયાણાના એક ગામમાં તો આઠ વર્ષથી માંડીને એસી વર્ષના લોકોની બધાની નસબંધી કરવા માંગી સાત લાખ લોકોને ઝૂંપડપટ્ટીમાંથી બેઘર કર્યા દિલ્હી સુંદર બનાવવા માટે માત્ર દિલ્હીમાં અને એની સામે કોઈ ફરિયાદ ના થઈ શકે કોર્ટ ઓફ લો ત્યાં સુધી કે કોરમ ન મળે ત્યાં સુધી કાર્યવાહી ન થાય એ તો કાયદો છે કે દેર મીન્સ ધ વન થર્ડ ઓફ ધી ટોટલ સ્ટ્રેન્થ સૌથી મોટું ઉલ્લંઘન કર્યું હોય તો એ કાળો દિવસ આ હતો અને એટલા માટે અમે આખા દેશમાં તમામ મહાનગરોમાં પ્રજા અમારા કાર્યકર્તા વારંવાર જે દુહાઈ દે છે ને ગઈ ચૂંટણીમાં બહુ સંવિધાન લઈને ફર્યા એક લાખ ચાલીસ હજાર લોકોને કોઈ પણ કારણ વગર જેલમાં એકવીસ મહિના રાખ્યા ગુજરાતના બે હજાર માત્ર ભારતીય જનસંઘના નહીં વિરોધ કરનારા તે વખતના સંસ્થા કોંગ્રેસથી માંડીને ભારતીય લોકદળ સ્વતંત્ર પક્ષ જેટલા પણ પક્ષો હતા આ ઇતિહાસનો સૌથી કાળો દિવસ છે અને આ કાળા દિવસની યાદ આવતી પેઢીને પણ એટલા માટે હોવી જોઈએ જેના ખબર પર ભારત માતાની ભાગ્યધરો આવવાની લોકશાહીને કેવી રીતે ખૂન કરી શકાય અને જે ઇતિહાસ એમણે જે શરૂ કર્યો છે કાળો એ આજે પણ ચાલુ છે એ રાહુલ ગાંધી અને એમની ઇન્ડી ગઠબંધન જૂઠ ફેલાવવાનું એ વખતે જૂઠ ફેલાવ્યું હતું માત્ર ગુજરાતમાં એક અના પેલું આંદોલન હતું રોટી રમખાણના નામે પ્રસિદ્ધ થયું અને ગુજરાતમાં ને બિહારમાં જયપ્રકાશ નારાયણજીના નેતૃત્વમાં બિહારમાં વિદ્યાર્થીઓએ આંદોલન પકડેલું આ બે જગ્યાએ માત્ર આંદોલન હતા